નમસ્કાર દર્શક મિત્રો, હું છું મેહુલ ગઢવી, આપ જોઈ રહ્યા છો HIND VAIBHAVના માધ્યમથી. આજ રોજ મહારાણા પ્રતાપની જન્મ જયંતિ છે, ત્યારે તે નિમિત્તે મોરબી ખાતે કરણી સેના અને રાજપૂત સમાજ દ્વારા જે આ જન્મ જયંતિનું આયોજન કરવામાં આવ્યું છે તે દ્રશ્યો આપ જોઈ શકો છો. અને તારી એક ટેક એક ઈસબીના નિમ્નોના એવા વીરવર યોદ્ધા અને એવું વિરલ વ્યક્તિત્વ એટલે કે મહારાણા પ્રતાપ. અને કવિ કાગ બાપુ પદ્મશ્રી દુલાભાયા કાગે પણ દોહાવામાં કહ્યું છે કે એક બચન અણડોલ બોલ બંધન નહીં પાવે, ધરે છત્રસિંહ ધર્મ વિપત સે જીવ બચાવે, કરે ન કિનકી આસ આસ ભુજ બડે ઈશ્વર કી, સદા હૃદય બલ સિંહ પર સબલા નહીં પરકી, શુભ દાન કરણ સમ હૈ સદા કંગાલ નહીં કર કરદ હૈ, કે સતકાગ સ્વામી સંસાર મેં મિલન યોગ્ય સોય મરદ હૈ, એ મિલન યોગ્ય સોય મરદ હૈ. આવા વ્યક્તિત્વનું જ્યારે મિલન થતું હોય ત્યારે કહેવામાં આવતું હોય છે કે મળદનું મિલન થતું હોય છે. ત્યારે આપણે તેમના આગેવાનો સાથે પણ વાત કરીશું કે કઈ રીતનું આયોજન હતું. જી, આપનું નામ જણાવશો?
મારું નામ કનકસિંહ જાડેજા, મોરબી. દર વર્ષે મહારાણા પ્રતાપ જયંતિનું આયોજન અહીં રાજપૂત સમાજ તેમજ કરણી સેના દ્વારા થઈ રહ્યું છે અને 484મી આ જન્મ જયંતિ છે. તો અમે પણ સરકારશ્રીને જે આગળના કીધું એ રીતે કે કોઈ પણ જાહેર રજાઓ હોય તો મહારાણા પ્રતાપ તો એટલા બલિદાન આપ્યા છે, અમારા રાજપૂત સમાજે ઘણા બધા યોદ્ધાઓએ બલિદાન આપ્યા છે, તો એમની પણ એક જાહેર રજા સરકારશ્રી જો મંજૂર કરે અને દર વર્ષે એક જાહેર રજા રાખે અને તમામ સમાજના જો ભેગા મળીને એની જન્મ જયંતિ ઉજવી એવી અમારી માગણી છે.
આજે રોજ મહારાણા પ્રતાપ જયંતિના નિમિત્તે મોરબી કરણી સેના દ્વારા મહારાણા પ્રતાપની સ્ટેચ્યુને અમે ફૂલહાર કર્યું છે. અને બીજું, હું આપના માધ્યમથી સરકારશ્રીને પણ એક વિનંતી કરવા માંગીશ કે ઘણી બધી જન્મ જયંતિની રજાઓ સરકારી હોય છે, તો મહારાણા પ્રતાપ જન્મ જયંતિની પણ સરકારી રજા આવનારા સમયમાં ઘોષિત કરે એવી સરકારને પણ હું વિનંતી કરું છું.